ભારતીય ક્રિકેટમાં સચિન તેન્ડુલકર અને વિનોદ કાંબલીની મિત્રતાનું ઉદાહરણ આપવામાં આવે છે. શાળાના દિવસોથી ક્રિકેટના મેદાન સુધી તેન્ડુલકર અને કાંબલીની દોસ્તીના કિસ્સાઓ ઘણા છે, પરંતુ સમય સાથે ઘણું પરિવર્તન આવી ગયું છે. આ દોસ્તીએ એક સમય એ પણ જોયો છે જ્યારે વિનોદ કાંબલીએ સચિન પર મુશ્કેલ સમયમાં મદદ ન કરવાનો આરોપ લગાવ્યો. કાંબલી હજુ પણ મુશ્કેલીઓમાં જ છે અને તેથી સચિન તેન્ડુલકરનો એક વિડિયો વાયરલ થઈ રહ્યો છે. કાંબલીએ સચિનનો હાથ પકડી લીધો. સચિન તેન્ડુલકર અને વિનોદ કાંબલીનો આ વિડિયો વાયરલ ભાયાણીના એક્સ હેન્ડલ પરથી શેર કરવામાં આવ્યો છે. આ વિડિયોમાં જોઈ શકાય છે કે જ્યારે વિનોદ કાંબલીની નજર બીજી જગ્યાએ હોય છે ત્યારે સચિન પોતાના મિત્રને મળવા પહોંચે છે. સચિન ખુરશી પર બેઠેલા કાંબલી સાથે હાથ મિલાવે છે. વિનોદ કાંબલી પણ રાજીના રેડ થઈને સચિનનો હાથ જોરથી પકડી રાખે છે. કાંબલી સચિનને પોતાની તરફ ખેંચે છે. તે થોડી સેકન્ડો માટે સચિનનો હાથ પકડી રાખે છે. તે દરમિયાન કંઈક વાતચીત થાય છે ત્યારે એવું લાગે છે કે સચિન હવે કાંબલીને મળીને પોતાની જગ્યાએ જવા માંગે છે. તે કાંબલીથી પોતાનો હાથ છોડાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ મિત્ર કાંબલીએ તેનો હાથ જોરથી પકડી રાખ્યો છે. જ્યારે સચિન તેન્ડુલકર અને વિનોદ કાંબલી બંને એકબીજાને મળી રહ્યા હતા ત્યારે એક શખ્સ ત્યાં પહોંચે છે. તે કાંબલીની બાજુની ખુરશી પર બેસી જાય છે. ત્યારબાદ કાંબલી સાથે કંઈક વાત કરે છે અને સચિનને જવાનો સંકેત કરે છે. પછી સચિન પોતાનો હાથ છોડાવી ત્યાંથી ચાલ્યો જાય છે. વિનોદ કાંબલીએ પોતાના કરિયરની ધમાકેદાર શરૂઆત કરી હતી, પરંતુ તે અવળા રસ્તે ચડી ગયો. પહેલા ઈજા અને પછી નશાની લતે તેનું કરિયર બરબાદ કરી નાખ્યું. તેણે 17 ટેસ્ટ અને 104 વનડે મેચ રમી છે. ભારત માટે બે વર્લ્ડ કપ રમનાર વિનોદ કાંબલીના નામે ટેસ્ટ ક્રિકેટમાં સતત બે બેવડી સદી ફટકારવાનો રેકોર્ડ છે. આ વિડિયો સામે આવ્યા બાદ અલગ અલગ કોમેન્ટ આવી રહી છે. કેટલાક લોકો સચિન તેંડુલકરના વખાણ કરી રહ્યા છે. યુઝર્સ લખે છે કે સાચો મિત્ર આવો હોય છે અને મુશ્કેલ સમયમાં પોતાના મિત્રનો હાથ નથી છોડતો. સચિન તેંડુલકરને ટ્રોલ કરવાવાળા લોકો પણ છે. તેઓ લખે છે કે સચિનને જુઓ, તે હાથ છોડાવવાનો પ્રયત્ન કરે છે, તે સાચો મિત્ર નથી. કેટલાક યુઝર્સ વિનોદ કાંબલીની નશાની લતને તેની આ હાલત માટે જવાબદાર ઠેરવી રહ્યા છે. તેઓ લખે છે કે જ્યારે દારૂના નશાની ટેવ પડી જાય તો કોઈ મદદ કરી શકતા નથી.